મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ભયાનક વરસાદી સિસ્ટમ વાવાઝોડું ડિપ્રેશન સ્વરૂપે આવવાની છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં, ત્યારે આગામી 72 કલાક કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ ગાજવીજ સાથે? એ પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ 5 અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્ર ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં બોટાદ, ભાવનગર, આ ઉપરાંત રાજકોટ તેમજ સુરેન્દ્રનગર, મોરબી વિસ્તારોમાં સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. ત્યારે રાતના તાજા હવામાન સમાચાર મુજબ છે અમદાવાદની આસપાસ તેમજ વડોદરા સાથે સાથે ભાવનગરની આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે, જેમાં સુરતમાં પણ ગાજવીજવાળો વરસાદ જોવા મળી શકે છે. ત્યારે 6 તારીખનું વાતાવરણ જોઈએ તો 6 તારીખના રોજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે વાદળોની સાથે સાથે ઝાપટા જોવા મળી શકે છે, જેમાં જામનગર, પોરબંદર, રાજકોટ તેમજ જૂનાગઢ જિલ્લામાં સાથે સાથે મોરબી, હળવદમાં ઝાપટા છે એ જોવા મળી શકે છે. પરંતુ ગુજરાતના રિજિયનની વાત કરીએ તો પાલનપુર, મહેસાણા ઉપરાંત ગાંધીનગર, અમદાવાદના વિસ્તારોમાં સાથે સાથે છોટાઉદેપુર, દાહોદ વિસ્તારમાં તેમજ વડોદરામાં ગાજવીજ સાથે સવારે 11 વાગ્યાની આસપાસ વરસાદ જોવા મળશે. મિત્રો, ત્યારબાદ આપણે બપોરનું વાત કરીશું તો બપોરના સમયે વળી ગાજવીજવાળો વરસાદ છે વધુ વિસ્તારમાં થશે, જેમાં ભાવનગર સાથે સાથે અમરેલી વિસ્તારમાં, આ ઉપરાંત બોટાદ, ધોળકા વિસ્તારમાં તેમજ અમદાવાદથી દક્ષિણમાં વડોદરામાં, ખંભાતમાં સાથે સાથે ભરૂચમાં, સુરતમાં છે એ ગાજવીજવાળો વરસાદ છે જોવા મળી શકે છે. મિત્રો, જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં છે એ મુખ્યત્વે ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ સાંજના સમયે 6 તારીખે જોઈએ તો સાંજના સમયે ફરીથી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક સ્તરે ગાજવીજવાળો વરસાદ છે અમદાવાદ સહિત વડોદરા તેમજ સુરતમાં છે એ જોવા મળી શકે છે. મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીશું મુખ્યત્વે 7 તારીખની. તો 7 તારીખના રોજ મહત્ત્વના ચાર્ટ જોઈએ તો એમાં ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર, આ ઉપરાંત દ્વારકા તેમજ પોરબંદર, રાજકોટ વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. સાથે સાથે કચ્છના પણ ગાંધીધામમાં તેમજ નલિયામાં, આ ઉપરાંત ભુજ, ખાવડા વિસ્તારોમાં ઝાપટા છે એ જોવા મળી શકે છે. મિત્રો, સાંજના સમયે વાત કરીએ 7 તારીખના, તો 7 તારીખના રોજ સાંજના સમયે ભાવનગરની દરિયાપટ્ટી તેમજ અમરેલી લાગુ વિસ્તારોમાં છે એ હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. જોકે 7 તારીખના રોજ વરસાદી એક્ટિવિટી થોડી ઘટાડા તરફ જોવા મળશે, પરંતુ 8 તારીખની આપણે વાત કરીએ તો 8 તારીખના રોજ છે એ ફરીથી મધ્યપ્રદેશ આજુબાજુથી મહત્ત્વની મોટી સિસ્ટમ આવવાની શક્યતા છે, જેના હિસાબે દાહોદના વિસ્તારોમાં ફરીથી વરસાદ ચાલુ થશે, જેમાં વડોદરા, આ ઉપરાંત વાત કરીએ તો હળવદ તેમજ રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમરેલી વિસ્તારમાં, જામનગરમાં, પોરબંદરમાં હળવા ભારે ઝાપટા છે એ જોવા મળી શકે છે ઘાટા વાદળો સાથે. ત્યારબાદ સાંજની વાત કરીએ તો સાંજના સમયે અમદાવાદની આસપાસ છે એ ગાજવીજવાળો વરસાદ છે મુખ્યત્વે જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે 9 તારીખ સોમવારની વાત કરીએ તો 9 તારીખના રોજ સિસ્ટમના પવનો મુખ્યત્વે છે બંગાળની ખાડી તરફ જશે. ભેજવાળો પવનો, જેના હિસાબે છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળી શકે છે. આ ઉપરાંત 10 તારીખ બાદ ફરીથી 10 સપ્ટેમ્બર બાદ મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા છે બંગાળની ખાડીમાં, જેનો હાલ મુજબનો ટ્રેક છે એ સંપૂર્ણ રીતે સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થશે, જેના હિસાબે ફરીથી ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે મિત્રો, અને ખતરનાક વરસાદ પડી શકે છે. અને સાથે સાથે પવનની ઝડપ પણ 40થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે મિત્રો, અને કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ પડવાની શક્યતા છે. જે બાબતે આવનાર વિડીયોમાં અમે તમારી સમક્ષ મહત્ત્વની રજૂઆત કરતા રહીશું. માટે 100% સચોટ માહિતી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.